નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક ન્યૂઝ રાજના મુખ્ય સમાચારો પર. નીટ પરીક્ષાના પેપર લીકના મુદ્દાને લઈ સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે નીટ પેપર લીકના મુદ્દાને લઈ સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા પણ કાળા કપડાં પહેરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
નીટ પેપર લીકનો મુદ્દો સમગ્ર ગુજરાતમાં ધીરે ધીરે ઉગ્ર બની રહ્યો છે. નીટ પેપર લીક થતાં લાખો યુવાઓના ભવિષ્ય સાથે ચેડા થયા હોવાના આક્ષેપ સાથે સમગ્ર ગુજરાતમાં વિરોધ નોંધાઈ રહ્યો છે, ત્યારે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા નીટ પેપર લીક મુદ્દે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા અને સુરત યુથ કોંગ્રેસ પ્રમુખ પ્રદીપ સિંઘવની આગેવાની હેઠળ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા નકલી રૂપિયાનો વરસાદ વરસાવી સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો કે કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલ વિરોધ પ્રદર્શનને લઈ મોટી સંખ્યામાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓનો કાફલો કલેક્ટર કચેરી ખાતે ગોઠવી દેવામાં આવ્યો હતો. મહત્વનું છે કે નીટ પરીક્ષામાં થયેલ ગેરરીતિને લઈ અનેક યુવાઓના ભવિષ્ય સાથે ચેડા થયા હોવાના કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા, તો સાથે આ મામલે યોગ્ય તપાસ કરી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ પણ કરવામાં આવી છે. તો વધુમાં કોંગ્રેસના પ્રમુખે જણાવ્યું કે આ મામલે યોગ્ય કાર્યવાહી ના થશે તો આગામી દિવસોમાં આંદોલન કરવાની પણ તેઓ દ્વારા ચીમકી આપવામાં આવી છે.
ફૈઝલ રંગુને. અમે આજે આવેદનપત્ર પાઠવી વિરોધ નોંધાવવા આવ્યા છે. જે આ તમે અમારા હાથમાં નકલી ચલણી નોટો જોઈ શકો છો, જે નીટમાં કૌભાંડ કર્યું છે. એ પેપર લીક એ એમ નથી થયું, આ પૈસાના જોડે એક પેપર 5 લાખ ને 10 લાખનામાં ફૂટ્યા છે. તો આ પૈસા અમે એ લોકોને આપવા આવ્યા છે કે જો તમને એટલી જ પૈસાની લાલચ હોય તો અમારા ગુજરાતના અને અમારા દેશના જે વિદ્યાર્થીઓનો આટલા વર્ષોથી કરેલી મહેનતને ભવિષ્ય જે અંધકારમાં લઈ જઈ રહ્યા છો, એના માટે આ પૈસા આપી અમે એ લોકોને આ પેપર લીક કરવાનું બંધ કરે અને આ જે કરવામાં આવે છે પેપર લીક અને કૌભાંડો, આ કૌભાંડ બંધ થાય એ બાબતે આજે સુરત યુથ કોંગ્રેસ અહીંયા આવેદનપત્ર આપી કલેક્ટર કચેરીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જો કદાચ આજ પણ અગાડી પણ જો પેપર લીક પ્રથા બંધ નહીં થાય, આ ભાજપની ભ્રષ્ટાચાર સરકાર આ બંધ નહીં કરે, તો આશ્ચર્યજનક વીર શહીદ ભગતસિંહનો માર્ગ પણ અપનાવશે સુરત યુથ કોંગ્રેસ અને આનાથી આશ્ચર્યજનક કાર્યક્રમ કરવામાં આવશે. જો કદાચ જો આજે પણ જો કલેક્ટરશ્રી અમારી માંગ ભારત સરકાર સુધી નહીં પહોંચાડે તો આવનારા દિવસોમાં હોમ મિનિસ્ટર જે પ્રધાન છે એને ગધેડા પર બેસાડીને એનો પૂતળો દહન પણ કરશે.
આ નીટ પેપર લીક ને લઈ ગુજરાતમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, ત્યારે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા પણ આજે કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો આપણે તેઓ પાસે જાણીએ કે શું આજે કેવું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે?
સમગ્ર દેશની અંદર 24 લાખ યુવાનોએ નીટની એક્ઝામ માટે પોતે ફોર્મ ભર્યા હતા અને નીટની એક્ઝામનું પેપર લીક થઈ ગયું, છતાં પણ અત્યાર સુધીમાં ભાઈ એક્ઝામ રદ કરવામાં નથી આવતી. અને પીજી નીટની અંદર કોઈ પણ એવિડન્સ મળ્યા વગર સરકારે એ એક્ઝામ રદ કરી તો સરકાર પેલા બે વાતના જવાબ આપે કે નીટની એક્ઝામ રદ તમે કેમ નથી કરતા અને પીજી નેટની જે એક્ઝામ હતી એની અંદર કોઈ પણ એવિડન્સ ન મળ્યા છતાં પણ તમે રાતો તમે એક્ઝામ તમે રદ કરી તો કયા કારણોથી રદ કરી? અને માત્ર ભાજપની સરકારની અંદર એક જ ખેલ ચાલે છે, પૈસા દો અને પેપર લઈ જાઓ. આની સામે સમગ્ર દેશની અંદર યુથ કોંગ્રેસની એક જ માંગણી છે કે ધર્મેન્દ્ર પ્રધાન દેશના શિક્ષણ મંત્રી રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે.
આજે કલેક્ટર કચેરી આવેલા છો, અગર તમારી માંગ નહીં સંતોષાશે તો આગળ શું કરો?
આવતા દિવસોની અંદર સમગ્ર ગુજરાતમાં, સમગ્ર હિન્દુસ્તાનની અંદર, એક એક તાલુકાની અંદર આવતા દિવસોમાં જો આ રાજીનામું ધર્મેન્દ્ર પ્રધાન નહીં આપે, સાચી તપાસ નહીં થાય તો આખે આખા ગુજરાતની અંદર આંદોલન થશે અને ઉપવાસ જે કંઈ કરવું પડે ગાંધીજીના માર્ગે અમે લોકો કરશું, પણ આ યુવાનોને ન્યાય અપાવશું.
જી, આપણે જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે જે યુવાઓના લાખો યુવાઓના ભવિષ્ય સાથે જે ચેડા કરવામાં આવે છે, જે નીટના પેપર લીક મામલે જે આ કૌભાંડ થયું છે અને યોગ્ય તપાસ કરી બહાર લાવવામાં આવે તથા જે યુવાઓના ભવિષ્ય સાથે જે ચેડા કરવામાં આવે છે તેની યોગ્ય તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેની માંગ સાથે સુરત કલેક્ટર કચેરી ખાતે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો તેઓએ જણાવ્યું કે જો તેઓની યોગ્ય કાર્યવાહી ન થશે તો તેઓ ગાંધી માર્ગે આગળ આંદોલન પણ કરશે જેવી તેઓ દ્વારા ચીમકી પણ આપવામાં આવી હતી. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ.